ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાના શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડી કેજ ખાતે નોંધાતા આઈએચઆઈપીના આંકડા મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે જે છે મેલેરિયા ચિકનગુનિયા અને ડેન્ગ્યુના ત્રણેયના એક એક કેસ જે છે એ નોંધવા મળે છે આ ઉપરાંત જે છે સામાન્ય શરદી ઉધરસના પાંચસો ને અઠ્ઠાણું તાવના છસો ઓગણચાલીસ અને એકસો ઓગણીસ કેસ છે ઝડાઉટ્ટીના નોંધાયેલા છે આ ઉપરાંત ત્રણ ટાઇફોઇડના અને કમળાના જે છે એ પાંચ કેસ છે છૂટાછવા વિસ્તારોમાં નોંધાયેલા છે જે ખાસ કરીને વાત કરીએ તો પાણીજન્ય રોગચાળો ઘણા સમયથી આપણે નોંધાઈ રહ્યા છે આ ઉપરાંત જે છે ઝાડાઉટ્ટી ઉપરાંત ટાઇફોડ અને કે જે વાયરલ હેપેટાઇટિસના કેસીસ છે એ ઘણી વખત નોંધાયા હતા છૂટાછવા વિસ્તારોમાં નોંધાતા જોવા મળે છે આ વિસ્તારોમાં સઘન સર્વેલન્સ જે છે અમારી આરોગ્ય શાખાના સ્ટાફ દ્વારા જે છે એ કરવામાં આવે છે આ ઉપરાંત દરેકનું કેસ બેસ ટ્રેકિંગ પણ જે છે અમારી આરોગ્યની ટીમ દ્વારા કરવામાં આવે છે ખાસ કરીને જોવા જઈએ તો વાયરલ હેપેટાઇટિસમાં જે છે મોટા ભાગે પીવાલાયક પાણીમાં કન્ટામિનેશન જોવા મળી રહ્યું છે આ ઉપરાંત ઘણી વખત અમુક જે છે ફૂડ હિસ્ટ્રીને કારણે પણ જે છે એ ટ્રાન્સમિશન વાયરલ વાયરલનું થતું જોવા મળી રહ્યું છે તો આવા કિસ્સામાં અમારી ટીમ દ્વારા જે છે વિસ્તારમાં ખાસ કરીને કોઈપણ લીકેજ રિપેરની કામગીરી તાબડતો થાય માટે જે છે એ ડેપ્યુટી એન્જિનિયર સાથે સતત સંકલન કરવામાં આવી રહ્યું છે અને તાત્કાલિક રિપેર પણ થાય છે આ ઉપરાંત જોવા જઈએ તો લોકો સુધી રેસિડ્યુલ ક્લોરિન જે યુક્ત પાણી પહોંચે એની માટે આરસીટી ટેસ્ટ જે છે એ કરવાની જે છે એ પણ અમે દર મહિને કરી રહ્યા છીએ આ દર અઠવાડિયે કરી રહ્યા છીએ અત્યારે ગયા સપ્તાહે ચારસો ને સત્યાવીસ જેટલા રેસીડ્યુ ક્લોરિન ટેસ્ટ કર્યા હતા અને તમામમાં પાણીમાં ક્લોરિનની માત્રા જે છે એ માલુમ પડેલી હતી આ ઉપરાંત ખાસ કરીને અમુક જે લીકેજીસવાળા હાઈ રિસ્ક એરિયા હોય એની પણ માહિતી જે છે એ એન્જિનિયરશ્રીને આપવામાં આવે છે અને તાત્કાલિક જે છે એમાં રિપેરિંગની કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવે છે આ ઉપરાંત ફૂડ શાખા દ્વારા પણ આ વિસ્તારો કે જ્યાં કેસીસ જે નોંધાયેલી છે ત્યાં પણ ફૂડની ડ્રાઈવ જે છે એ ચાલુ કરવામાં આવેલી છે આ ઉપરાંત જોવા જઈએ તો ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે પણ હાલ અમારે વન ડે વન વોર્ડની એક્ટિવિટી અમે શરૂ કરેલી છે એના હિસાબે લોકોનો અમને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે અને અમે આશા રાખીએ છીએ કે આગામી દિવસોમાં જે છે પોસ્ટ મોન્સૂનનો જે ખાસ કરીને ડેન્ગ્યુ અને ચિકનગુનિયાનો જે રેઝિંગ ટ્રેન્ડ છે એ અમે આ વખતે ના નોંધાય એના માટે આશા રાખી રહ્યા છીએ અને આ માટે આ સઘન જે કામગીરી જે છે આ કરી રહ્યા છીએ